મિત્રતા મેરે ભાઈ બેન નિભાવવાની હોય ને તો જ મિત્રતા કરાય, નહીતર આઘું રહેવાય. ઘણા ઘણા મિત્ર તમે જુઓ, નોર લઈને વાણો બોલ્યા અને Sadhu કેરા છિદ્ર ખોલ્યા, એણે ભેરું રે બનીને ભરખી લીધા તરછોડો એના આંગણા. જે ભેરું બની, હા, અને જો અંદર ને અંદર એ આપણને ખાઈ જતા હોય તો એવાનું આપણે કાંઈ કામ નથી સાહેબ. મિત્રતા એવી કરો જે ઢાલ જેવી હોય. જ્યાં સુધી યુદ્ધમાં ન હોય ત્યાં સુધી ઢાલ પાછળ પડી રહે, હા, અને એકવાર યુદ્ધ થાય એટલે ઢાલ આગળ આવી જાય સાહેબ. મિત્ર આવો હોવો જોઈએ. હું ઘણી ઘણી વાર કહું કે આપણે ત્યાં બે ચાર પ્રકારના મિત્રો હોય. એક છે ખાલી મિત્ર, એક છે તાલી મિત્ર, એક છે પ્યાલી મિત્ર. આ મિત્ર અલગ અલગ હોય. ખાલી મિત્ર એટલે શું? બોલે રોડમાં રસ્તે મળીએ, આપણે ગાડી લઈને જતા હોય, સ્કૂટર લઈને જતા હોય, સાયકલ લઈને જતા હોય, હાલીને જતા હોય, અને સામે સામા મિત્ર મળે એટલે સીતારામ સીતારામ, બસ આટલો જ વ્યવહાર. આને ખાલી મિત્ર કહેવાય. બીજું છે તાલી મિત્ર. પાનના ગલે મળે, એકાબીજા તાળી મારી, પાન માવા ખાઈ, જે કાંઈ ખાતા હો તે તમે, અને છૂટા પડી જાઓ, એને તાલી મિત્ર કહેવાય. એક છે પ્યાલી મિત્ર, એટલે ઓલું નહીં હો, હા, બીજું નહીં સમજતા. પ્યાલી મિત્ર એટલે 3 વાગે ને ચાનું ટાણું થાય એટલે આવી જ જાય, એ પ્યાલી મિત્ર.